સુરેન્દ્રનગરના ખેડૂતો કપાસની ખેતી કરી સંકટમાં મુકાયા, ભાવ ન મળતા આવ્યો રડવાનો વારો. સુરેન્દ્રનગર જિલ્લામાં કપાસની ખેતી કરતા ખેડૂતો સંકટમાં મુકાયા છે. ભાવ સારા ન મળતા ખેડૂતોને માથે ઓઢીને રડવાનો વારો આવ્યો છે. ખેડૂતોને હાલ કપાસના ખૂબ જ નીચા ભાવ મળતા હાલત કફોડી બની છે. સુરેન્દ્રનગર જિલ્લામાં અંદાજે ચાર લાખ હેક્ટર જમીનમાં કપાસનું વાવેતર થયું હતું અને ખેડૂતોને કપાસના ઊંચા અને સારા ભાવ મળવાની આશા હતી, પરંતુ શરૂઆતના બે ત્રણ મહિનામાં ખેડૂતોને કપાસના ભાવ પ્રતિમણ અંદાજે રૂપિયા ચૌદસોથી ચૌદસો પચાસ સુધી મળતા ખેડૂતોએ કપાસ વેચવાનું શરૂ કરી દીધું હતું. ગત વર્ષની સરખામણીમાં ભાવ ઓછા મળવાથી ખેડૂતોએ કપાસ વેચવાનું બંધ કરી દીધું. છતાં કપાસના ભાવો વધવાને બદલે ક્રમશઃ ઘટતા ગયા અને પ્રતિમણ રૂપિયા ચૌદસો પચાસથી પંદરસોથી ઘટીને હાલ રૂપિયા અગિયારસો પચાસથી બારસો જેટલા નીચા થઈ જતા ખેડૂતોની હાલત વધુ દયનીય બની છે. કપાસ વેચવાને બદલે ઘરમાં સંગ્રહ કરી રાખતા ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે અને ખેડૂતોને રૂપિયાની જરૂર છે ત્યારે સારા ભાવ મળે તેવી માંગ ઉઠી છે. જો ખેડૂતોને પોષણક્ષમ ભાવ નહીં મળે તો આગામી દિવસોમાં ખેડૂતોને હિજરત કરી અન્ય ધંધો કે રોજગાર તરફ વળવું પડે તેવા દિવસો આવી શકે છે. બનાસકાંઠાના આઠ હજાર સાતસો બાસઠ ખેડૂતોને નુકસાનીના વળતર પેટે અગિયાર કરોડ ચૂકવવા કોર્ટે વીમા કંપનીને કર્યો આદેશ. બનાસકાંઠા જિલ્લામાં વર્ષ બે હજાર અઢારમાં દુષ્કાળ પડતા મોટા પ્રમાણમાં ખેતી પાકોને નુકસાન થયું, જે તે સમયે વીમા કંપનીઓ દ્વારા ખેડૂતોને ખૂબ જ ઓછું વળતર ચૂકવવામાં આવ્યું હતું. જેથી વાવ તાલુકાની છાસઠ જેટલી મંડળીઓએ અલગ અલગ રીતે ન્યાય મેળવવા ગ્રાહક સુરક્ષા કોર્ટના દરવાજા ખખડાવ્યા હતા. જિલ્લા ગ્રાહક તકરાર કમિશનમાં કેસ ચાલી જતા ખેડૂતોને નવ ટકા સાદા વ્યાજ સાથે નુકસાનનું વળતર સાહીઠ દિવસમાં ચૂકવવા આદેશ કરવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના આઠ હજાર સાતસો બાસઠ ખેડૂતોને વળતર પેટે અગિયાર કરોડ રૂપિયા કોર્ટે ચૂકવવાનો વીમા કંપનીને આદેશ કર્યો છે. ખેડૂતોને વળતર ચૂકવવા આદેશ થતા ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ ગઈ. કોંગ્રેસમાં વધુ એક ભંગાણ. ahmedabad congress પાર્ટીમાં વધુ એક રાજીનામું. ahmedabad જિલ્લા congress પ્રમુખ બળવંતસિંહ ગઢવીનું રાજીનામું. પક્ષના તમામ હોદ્દાઓ પરથી આપ્યું રાજીનામું. આવતીકાલે ભાજપનો કેસરીયો ધારણ કરશે. ગુજરાત ઓબીસી ચેરમેન ઘનશ્યામ ગઢવી પણ ભાજપમાં જોડાઈ શકે છે. congress પ્રવક્તા સંજય ગઢવી પણ જોડાઈ શકે છે ભાજપમાં. વિચરતી વિમુક્તિ જાતિઓની પ્રદેશ સમિતિના સેલના પ્રમુખ જશવંત યોગી પણ ભાજપમાં જોડાશે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની વિશેષ ઉપસ્થિતિમાં આવતીકાલે બપોરે બાર કલાકે વિવિધ સમાજના આગેવાનો, વિવિધ પાર્ટીના પૂર્વ હોદ્દેદારો, જિલ્લા તાલુકા પંચાયતના પ્રમુખ, સદસ્યો સહિતના લોકો કેસરીયો કેસ ધારણ કરશે. હાઈ પ્રોફાઇલ લોકસભાની bharuch બેઠક પર આ વખતે જામશે ત્રિપાંખીયો જંગ. થશે દિગ્ગજ ઉમેદવારો વચ્ચે કાંટે કી ટક્કર.
કે bharuch લોકસભામાં ત્રિપાંખીયો જંગ છે, કે bharuch લોકસભામાં ત્રિપાંખીયો જંગ છે.
જી હા, ભરૂચના સાંસદ મનસુખ વસાવા એકદમ સાચું બોલ્યા. વર્ષ બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં ભરૂચની બેઠક પર આ વખતે ત્રિપાખીયો જંગ જામવાનો છે. આ બેઠક પર ભાજપ, congress અને આમ આદમી પાર્ટી વચ્ચે થશે કાંટાની ટક્કર. કેમ કે લોકસભાની ચૂંટણીને ગણતરીના મહિનાઓ બાકી છે, ત્યાં જ bharuch બેઠકને લઈ રાજકારણ ભર શિયાળે ગરમાયું છે.
bharuch લોકસભા બેઠકને લઈ congress અને aap વચ્ચે કોઈ ગઠબંધન હજુ સુધી થયું નથી. થોડા દિવસ પહેલા આમ આદમી પાર્ટીના અધ્યક્ષ arvind kejriwal ખુદ આ બેઠક પરથી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા લડશે તેવી જાહેરાત કરી દીધી છે, જે બાદ કોંગ્રેસે પણ પોસ્ટર વોર શરૂ કર્યું છે. આ બેઠક પર ચૂંટણી લડવા માટે કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલની પુત્રી મુમતાજ પટેલે અનેકવાર ઈચ્છા વ્યક્ત કરી છે. હવે અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલના પોસ્ટરો પણ લાગી ગયા છે. ફૈઝલે ચૂંટણી પ્રચાર પણ શરૂ કરી દીધો છે, એટલે કે congress ફૈઝલ પટેલ કે મુમતાજ પટેલને અહીંથી ઉતારી શકે છે. તો ભાજપ તરફ સાંસદ મનસુખ વસાવા અહીં મજબૂત ઉમેદવાર છે. એટલે કે એક વાત નક્કી છે કે હાઈ પ્રોફાઇલ આ બેઠક પર ત્રિપાખીયો જંગ જામશે. ત્યારે મનસુખ વસાવાએ દાવો કર્યો કે ત્રિપાખીયો જંગ પણ જીતશે તો ભાજપ જ. ત્યારે આદિવાસી વોટ બેંક ધરાવતી આ બેઠક પર કોણ બાજી મારશે તેના પર સૌ કોઈની નજર રહેશે.
ક્રિકેટના રંગમાં રંગાયા સીએમ bhupendra patel. મુખ્યમંત્રીનો આગવો અંદાજ, ફરી એકવાર કરી બેટિંગ.
ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel ફરી એકવાર ક્રિકેટના મેદાન પર બેટિંગ કરતા જોવા મળ્યા. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગુજરાત રાજ્યની મહાનગરપાલિકાના મેયર્સ અને કમિશનરની ટીમ વચ્ચે ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ ક્રિકેટ ટુર્નામેન્ટનો બેટિંગ કરી શુભારંભ કરાવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના આગવા અંદાજથી બેટિંગ કરીને આ ક્રિકેટ ટુર્નામેન્ટ ખુલ્લી મૂકી. અગાઉ પણ સ્વર્ણિમ ગુજરાત એમએલએ ક્રિકેટ લીગમાં મુખ્યમંત્રી બેટિંગ કરતા જોવા મળ્યા હતા. આ પાંચ દિવસ રમાનારી ટુર્નામેન્ટમાં ahmedabad, gandhinagar, rajkot, Surat, Vadodara અને junagad શહેરની મેયર્સ અને કમિશનર્સની ટીમો વચ્ચે મુકાબલો યોજાશે. આ ટુર્નામેન્ટની પ્રથમ મેચ ગાંધીનગર મેયર્સ અને ahmedabad મેયર્સ ટીમ વચ્ચે યોજાઈ હતી. મુખ્યમંત્રી સહિતના મહાનુભાવોએ તમામ ટીમના ખેલાડીઓને જીતની શુભેચ્છાઓ પાઠવી.
વડોદરામાં એકસો અઠ્યોતેર વર્ષ જૂની ઐતિહાસિક તોપનું પરીક્ષણ કરવામાં આવ્યું.
વડોદરાનું આકાશ તોપની ગોળીઓથી ગુંજી ઉઠ્યું. એક બાદ એક તોપથી ગોળા ફૂટતા વડોદરા ધણધણી ઉઠ્યું, કેમ કે તોપનું પરીક્ષણ કરાયું હતું. છેલ્લા એકસો એંસી વર્ષથી રણછોડરાય મંદિરના વરઘોડામાં તોપથી સલામી આપવામાં આવતી હતી, જેના પર છેલ્લા ઓગણત્રીસ વર્ષથી પોલીસ તંત્ર દ્વારા તોપ ફોડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. વડોદરાના રણછોડરાયજી મંદિરના પૂજારી જનાર્દન દવે ઓગણત્રીસ વર્ષથી પ્રતિબંધ ફરમાવાયેલ તોપની સલામી માટે કોર્ટમાં અરજી કરી હતી. છેલ્લા ઓગણત્રીસ વર્ષમાં બીજી વખત તોપનું પરીક્ષણ કરાયું હતું. વડોદરાના નવલખી મેદાન ખાતે આ ઐતિહાસિક તોપનું સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું હતું. વડોદરા કોર્ટના કમિશનર નેહલ દવે અને પોલીસ અધિકારીઓ અને એફએસએલની હાજરીમાં આ તોપોનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું. ઐતિહાસિક તોપના સફળ પરીક્ષણ બાદ હવે report કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. બાદમાં મંદિરની ઐતિહાસિક એકસો એંસી વર્ષ જૂની તોપનો ક્યાં અને ક્યારે ઉપયોગ કરવો તે અંગે યોગ્ય નિર્ણય કરવામાં આવશે.
બનાસકાંઠામાં સમૂહ લગ્નમાં નવ દંપતીના પાયા સ્કૂટર.
બનાસકાંઠાના palanpurમાં સમૂહ લગ્ન સમારોહ યોજાયો. પ્રભુતામાં પગલાં પાડનાર નવ યુગલને આયોજકો તરફથી અનેક ભેટ સોગાદ અપાઈ. નવે નવ દંપતીને સ્કૂટર ભેટમાં અપાયા. palanpur શહેરના લક્ષ્મીપુરામાં કડવા પાટીદાર સમાજનો સમૂહ લગ્ન પ્રસંગ યોજાયો, જેમાં સમાજના દાતાઓએ બે હાથે દાનનો વરસાદ કર્યો. દાતાઓ તરફથી સમાજની દીકરીઓને કરિયાવરના ભાગરૂપે સ્કૂટર ગિફ્ટમાં અપાયા, જેને લઈ દંપતીએ ખુશી વ્યક્ત કરી. લક્ષ્મીપુરામાં કડવા પાટીદાર સમાજ દ્વારા આ ચોવીસમો સમૂહ લગ્નોત્સવ યોજાઈ રહ્યો છે.
rajkot જેલની કાળકોઠરી રંગીન બની. અનેક ચિત્રોથી જેલની દિવાલો સુશોભિત કરાઈ.
આમ તો જેલનું નામ પડે એટલે લોકોને જેલની કાળ કોઠડી યાદ આવે. જોકે રાજકોટની જેલની કોઠડી પણ હવે રંગીન બની. સૌરાષ્ટ્રની સૌથી મોટી ગણાતી rajkot મધ્યસ્થ જેલમાં મિશન સ્માર્ટ સિટી ટ્રસ્ટે વિશેષ આયોજન કર્યું. જેલની અંદર મોટી સંખ્યામાં ચિત્ર દોરવામાં આવ્યા. જેલમાં જનારા કેદીઓની જિંદગી ફરી રંગીન બને તેવા હેતુથી ચિત્રકારો દ્વારા જેલની વિવિધ દિવાલોને રંગવામાં આવી. જેલની આ દિવાલો પર છન્નું જેટલા ચિત્રકારોએ વિવિધ ચિત્રો કર્યા. સો કરતા વધુ ચિત્રો દોરી જેલની દિવાલોને સુશોભિત કરી નાખી. ચિત્રોમાં પેઇન્ટરો દ્વારા જેલના કેદીઓને વિવિધ મેસેજ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો. બ્લેક એન્ડ વ્હાઇટ દિવાલો પર ચિત્રો તૈયાર કરવા સાથે અમુક ચિત્રોમાં જેલની અંદરની દુનિયા પ્રસ્તુત કરવામાં આવી. જેલની અંદર લાઇબ્રેરી, ગૌશાળા, રસોડું, બેકરી સહિત અનેક જગ્યાઓને ચિત્રોના માધ્યમથી રજૂ કરવામાં આવી. આ પ્રેરણાદાયી ચિત્રોથી કેદીઓના જીવનમાં પરિવર્તન આવે તેવો પ્રયાસ ચિત્રકારો દ્વારા કરવામાં આવ્યો હતો. તંત્ર દ્વારા અને સમાજ સેવકો દ્વારા કરવામાં આવતા વિવિધ પ્રયાસો ત્યારે જ સાર્થક નીવડે કે જ્યારે ખરેખર કોઈ કેદીઓને જીવનમાં પરિવર્તન આવે. સુરતમાં એનિમલ લવર્સ માટે પેટલાથોન યોજાયું હતું. પશુ પક્ષીઓ અને પર્યાવરણ બચાવની થીમ પર વિશેષ ઇવેન્ટ. સુરતમાં પેટ્સ લવર માટે દર વર્ષે પેટાથલોનનું આયોજન કરી પાલતુ પ્રાણીઓ અને પક્ષીઓને આ દિવસે એકત્રિત કરવામાં આવતા હોય છે. ત્યારે આ વર્ષે પણ સુરતમાં પેટાથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા આઠ નવ વર્ષથી આ પ્રકારનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ વેસુ વિસ્તારમાં વીઆર મોલની વચ્ચે યોજાતી આ ઇવેન્ટમાં ખૂબ જ મોટી સંખ્યામાં એનિમલ લવર્સ જોડાયા હતા. આ ઇવેન્ટમાં ચારસો લોકો પેટ્સને લઈને ભાગ લેવા પહોંચ્યા, જ્યાં વિવિધ પ્રજાતિના શ્વાન, બિલાડી, અલગ અલગ પ્રકારના પક્ષીઓ, ઇગ્વાના પણ જોવા મળ્યા હતા. તેની સાથે જ વેટરનરી ડોક્ટર્સ પેટ્સની કઈ રીતે સારસંભાળ રાખવી તે અંગે પણ વિનામૂલ્યે સલાહ આપવા માટે આવ્યા હતા. આ કાર્યક્રમમાં ત્યાં આવેલા લોકોને સીડ બોલનું પણ વિતરણ કરાયું હતું, જેથી પર્યાવરણમાં પણ રક્ષા થઈ શકે. અલગ અલગ પ્રકારના ડોગ્સ આકર્ષણનું કેન્દ્ર બન્યા. અરવલ્લીના મોડાસામાં બાબા સાહેબની પ્રતિમાનું લોકાર્પણ. મોડાસાના રસ્તાઓ જય ભીમ, બાબા સાહેબ આંબેડકર જિંદાબાદથી ગુંજી ઉઠ્યા. બ્લુ રંગના ફ્લેગ સાથે લોકો ઉમટી પડતા મોડાસા બ્લુ રંગમાં રંગાયું, કેમ કે મોડાસામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું લોકાર્પણ કરાયું.